कीअं <laughs> गाॾी Ulios! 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 ગુનેગારો સામે દેખાડો અમારી સામે નઈ પોલીસ તું આજોર ગુનેગારો સામે દેખાડો નિર્દોષો સામે નઈ પોલીસ તું આજોર ગુનેગારો સામે દેખાડો નિર્દોષો સામે નઈ બેઈ જાઓ પ્રમુખ બેઈ જાઓ બેઈ જાઓ

સાહેબ આ બળ ગુનેગારો સામે દેખાડો જનતા સામે નહિ આવું બળ તમે ગુનેગારો સામે દેખાડો જનતા સામે નહી ગુનેગારો ને તમારો રોગ કાજક <laughs> કરતી <laughs> સિંહ ઝાલા આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં મંત્રી શું ભાવનગરમાં જે પ્રકારે છેલ્લા એક મહિનાથી પોલીસ તંત્રની નજરની સામે સત્તર સત્તર નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા છે ખૂન થયા છે જ્યારે કાયદો વ્યવસ્થા ભાવનગરમાં સંપૂર્ણપણે પડી ભાંગી હોય ત્યારે આ કાયદા વ્યવસ્થાઓનું ભાન કરવા માટે અને કાયદા વ્યવસ્થાઓ છે એની પ્રત્યે પોલીસ સભાન થાય એની માટે થઈને અમે એ કાયદા વ્યવસ્થાની ઠાઠડી કાઢવાનો પ્રોગ્રામ થયો હતો પણ જેમ તમે બધાએ જોયું એમ કે ગુનેગારો અને આરોપીઓ સામે લાચાર પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હાવજ બનીને તૂટી પડે છે અને દબાવવાના જે પ્રયત્ન થાય છે એ કરે છે પણ આ એની માટે હતી કે કાયદો વ્યવસ્થા હજી ભાવનગરનો સમયસર સુધરી જાય અને માણસોની જિંદગીઓનું રક્ષણ થાય એની માટે આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે હજી આનથી જો પોલીસ તંત્ર નહીં જાગે